જી, આપનો પરિચય.
હું હેમલ ભટ્ટ, તીર્થ પુરોહિત, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ છું. ગઈકાલે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદીજી મુર્મુજી સોમનાથ દર્શને પધારેલ, ત્યારે સ્થાનિક શ્રી તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજની અવગણના કરી હોય સોમનાથ ટ્રસ્ટે કે વહીવટી તંત્રએ, એ હજી અમને ખબર નથી, પણ આ અવગણના થઈ હોય એની જાણ થતાં અમે સોમનાથ ટ્રસ્ટની ઓફિસે આખો સમાજ અહીં રજૂઆત કરવા ગઈકાલે પણ આવ્યા હતા અને આજે પણ આવ્યા છે. ગઈકાલે જ્યારે અમે સાંજે સાડા પાંચ વાગે રજૂઆત કરવા આવ્યા સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજરને, ત્યારે રજૂઆત કરી અને કીધું કે આમ હું એક કલાકમાં મારે દવાખાને જવું છે, એટલે હું એક કલાકમાં તમને આનો રિપોર્ટ આપીશ. પણ રાતના ચાર વાગ્યા સુધી અમે અહીંયા એની રાહ જોતા રહ્યા. ઓફિસ ખુલ્લી મૂકી અને અહીંથી જનરલ મેનેજર છે એ અહીંથી વયા ગયા હતા. અવડા મોટા ટ્રસ્ટની ઓફિસ, એ પણ જનરલ મેનેજરની ઓફિસ, એની એક જવાબદારી હોય ઓફિસને સંભાળવાની, પરંતુ બે જવાબદાર થઈ ઓફિસ ખુલ્લી મૂકીને અહીંથી વયા ગયા હતા. અમે સવારે ચાર વાગ્યા સુધી રાહ જોઈ. આજે અગિયાર વાગે ફરી અમે આખો સમાજ આયા, ભાઈઓ બહેનો મળી અને રજૂઆત કરવા આવ્યા છે, પરંતુ આજ પણ આ બે જવાબદાર અધિકારીની ઓફિસ અહીં બંધ જોવા મળી છે. અમે એની રાહ જોઈએ છે કે કયાનો નિર્ણય આવે. આજ ગઈકાલે પણ અમે રાત્રે અગિયાર વાગ્યાથી અન્નજળનો ત્યાગ કર્યો હતો. આજે પણ અત્યારે અમે અન્નજળનો ત્યાગ કરીને અહીંયા બેઠા છે, પણ હજી સુધી કોઈ ટ્રસ્ટના જવાબદાર અધિકારી અહીંયા આવ્યા નથી અને જ્યાં સુધી આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે અન્નજળનો ત્યાગ કરશું. આજે માત્ર ને માત્ર સવારે અગિયાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી અમે અન્નજળનો ત્યાગ કરીને અહીંયા બેસવાના છીએ. જો કદાચ આ બે જવાબદાર અધિકારીઓ જે ટ્રસ્ટના છે એને એવું થાય અને અહીંયા વચમાં આવીને આનો કંઈ ઉકેલ લઈ આવશે તો અમે અહીંથી આ અમારું જે રજૂઆતની જે આંદોલન છે એ અમે છોડી દેશું. પરંતુ જ્યાં સુધી આ વાતનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અમારો મુદ્દો ખાસ એ છે કે સદીઓથી જ્યારથી ચંદ્રમાએ સોમનાથ મહાદેવની સ્થાપના કરી ત્યારથી માત્ર ને માત્ર અહીંયા સોમપુરા બ્રાહ્મણ સમાજનો જ અધિકાર છે, હતો અને રહેશે. પરંતુ આ ટ્રસ્ટના બે જવાબદાર જે સેક્રેટરી અહીંયા અત્યારે નિમાણા છે એને ગામને તો અલગ મંદિરથી કરી જ દીધું છે, પરંતુ સદીઓથી જે પારંપરિક જે અમારી લાગણી છે સોમનાથ મંદિર સાથે, સોમનાથ મહાદેવ સાથે, એને પણ ક્યાંક ને ક્યાંક દૂર કરવાની વાતમાં આ બે જવાબદાર ભાઈ છે એ આમાં વધારે રસ લેતો હોય એવું અમને દેખાઈ આવે છે. એટલે આ વાત હવે આજે અમે નક્કી એવું કર્યું કે જ્યાં સુધી સોમપરા બ્રાહ્મણ સમાજના અધિકારની જે વાત છે એ લેખિતમાં નહીં આપે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન જાની, તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ.
શું આજનું તમારું ઓલું હતું?
આજનો ક્રમ સિવાય પણ થોડું અગાઉનું બ્રીફ આપને આપી દઉં કે દસ તારીખના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજી સોમનાથ મંદિરમાં શીશ ઝુકાવવા પધારેલા. પારંપરિક રીતે વર્ષોથી એવી પરંપરા છે કે અમે તીર્થ પુરોહિતોને અહીંયા કોઈ પણ વીઆઈપી આવે, વીવીઆઈપી આવે, પીએમ સાહેબ છે, કોઈ પણ મિનિસ્ટર છે, સીએમ સાહેબ છે, આ બધા જ લોકો આવે ત્યારે અમારા પારંપરિક પરિધાનમાં અમે લોકો એમનું સ્વાગત કરવા જઈએ છીએ. એવી જ રીતે સંસ્થા તરફથી અમોને નિમંત્રણ મળેલું એને અમે અગિયાર ભૂદેવોની સૂચિ મોકલાવેલી, જે છેક સુધી અમારું બધું નક્કી થઈ ગયું. અને નવ તારીખે રાત્રે અગિયાર વાગે સડનલી એકાએક સંસ્થામાંથી ફોન આવ્યો કે આ રીતે તમારો પ્રોગ્રામ રદ કરેલ છે. એટલે આ પ્રશ્ન છે એક અમારી પરંપરાને છીનવવાનો. પરંપરા વર્ષોથી આવે છે. અમે તો વીવીઆઈપીઓના બે બે કલાક, ત્રણ ત્રણ કલાક તડકામાં, ટાઢમાં, વરસાદમાં ઊભી અને પ્રતીક્ષાઓ કરેલી છે. આવા બધા પુરાવાઓ અમારી પાસે છે. માનનીય મહામહિમ પ્રણવ મુખર્જીજી ક્યારે જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે પણ અમે આવી રીતે એમની પ્રતીક્ષા કરી અને અમે એમનું સ્વાગત કરેલું. તો આ બધી બાબતે અમારો એકદમ બોયકોટ કરવો, અમને હાવ એકદમ જ હાંસિયામાં ધકેલી દેવા, આ કઈ રીતિ નીતિઓ છે કંઈ સમજાતું નથી. રાતોરાત જ આવા બધા પ્રોગ્રામો નક્કી થાય છે. એને અનુલક્ષીને તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ખૂબ જ આહત છે અને આઘાતની લાગણી અનુભવે છે. અને એમાં ઓછામાં પૂરું બે દિવસ પહેલા સંસ્થાશ્રીએ કંઈક પ્રેસ not બહાર પાડી, જેમાં જે કંઈ પણ નામ લીધા વિના બધા ઉલ્લેખો કર્યા છે, એ તો એક પેલા જાણે કોઈ સામાજિક તત્વોને ઉલ્લેખ કરતા હોય એવી રીતે એમને ઈર્ષા તત્વોને, આ લોકોને, આવા તત્વોને, આવા બધા શબ્દોનો પ્રયોગ કરી અને કહેવામાં આવ્યું છે. એટલે સંસ્થા શું સાબિત કરવા માગે છે? અમારી પરંપરાઓને આખી નેસ્તનાબૂદ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી નવા સેક્રેટરી શ્રી સોમનાથ ટ્રસ્ટના નિમાયા ત્યારથી આ પ્રશ્નો ઉદ્ભવે છે અને વિશેષમાં ઉદ્ભવે છે. તો આનું કોઈ નિરાકરણ આવે? અમે બેસીને વાત કરવા માટે તૈયાર છે, અમારી સામે કોઈ વાત કરવા આવવા તૈયાર નથી. અત્યારે પણ અમે આખો સમાજ અમારા સમાજ ભવનમાંથી નીકળી અને અબાલ વૃદ્ધ સગર્ભા સ્ત્રીઓ સહિત બધા જ લોકો આવેદનપત્ર આપવા પણ અત્યારે ત્યાં ગયા હતા. અમે ત્યાં જનરલ મેનેજર શ્રીને આવેદનપત્ર આપ્યું છે. હવે આ લોકો શું આગળ પ્રતિક્રિયા આપે છે એની પ્રતીક્ષા કરવાની છે. અને અમારો તો પ્રોગ્રામ કેન્સલ થયો, પણ એ સિવાય વિના જે રીતે અમારી ઉપર આળ નાખવામાં આવે છે કે બાળકોના સંસ્કૃત પ્રચાર પ્રસાર ઉપર આ લોકો આમ કરે છે, ઈર્ષા કરે છે, ઈર્ષા અમારી કોઈ જ નથી. એ પણ બાળકો ઋષિકુમારો છે, એટલે એણે મંત્રોચ્ચાર કર્યા એ બહુ સારી વાત છે. પણ પ્રશ્ન અમારી પરંપરાનો છે, અમારા જે જન્મસિદ્ધ અધિકારોનો પ્રશ્ન છે. આ તો જન્મસિદ્ધ અધિકારો અમારા છીનવાતા હોય એવું ક્યાંક ને ક્યાંક અમે લાગણી અનુભવી રહ્યા છે. અને આ જે કંઈ પણ ત્યાં ઋષિકુમારોને ભૂદેવો ગયા તો એ લોકો અને નોર્મલ પ્રક્રિયા માત્ર ને માત્ર વેરિફિકેશન માત્રથી ત્યાં રાષ્ટ્રપતિ મહામહિમ શ્રી આવવાના હતા ને ત્યાં એ પહોંચી ગયા, જ્યારે અમારું તો ઓફિશિયલ ઇન્વિટેશન હોવા છતાં પણ કેન્સલ કરવામાં આવ્યું. તો આ બધા પાછળ કયા સૂત્રો કામ કરી રહ્યા છે એનો જવાબ તો અમારે લેવો પડશે અને એમણે આપવો પડશે, આવો અમારો આગ્રહ છે. જય શ્રી સોમનાથ.